સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોને હવે બીએલઓની કામગીરી આપવાનો નિર્ણય કરતા આંગણવાડી કાર્યકરો દ્વારા તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને દરેક તાલુકા મથકે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી નિર્ણય પરત લેવા માટે માંગ કરવામાં આવી રહી છે. જેમાં આજે દિયોદર અને લાખણી તાલુકાની આંગણવાડી મહિલાઓએ પોતાની રજૂઆતને લઈ દિયોદર પ્રાંત અધિકારીની કચેરી ખાતે પહોંચી હતી, જેમાં બીએલઓની કામગીરી નહીં કરવા અને નિર્ણયને પરત ખેંચવાની માંગની રજૂઆતને લઈ દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જેમાં દિયોદર અને લાખણી તાલુકાની આંગણવાડી બહેનોએ પ્રાંત અધિકારી સમક્ષ રજૂઆત કરતા પ્રાંત અધિકારીએ બહેનોને કામગીરી કરવાનું આહવાન કર્યું હતું. જોકે આ બાબતે આંગણવાડી બહેનોએ જણાવેલ કે વેતન કરતાં કામગીરીનું ભારણ વધુ છે, અમોને નવીન બીએલઓની કામગીરી આપવાનો નિર્ણય તાજેતરમાં સરકારે કર્યો છે, જે બાબતે અમોએ રજૂઆત કરી છે અને અમે BLO તરીકે કામગીરી નહીં કરીએ, આ નિર્ણયને પરત લેવો જોઈશે તેમ જણાવ્યું હતું.